surat શહેરમાં ટોક ઓફ the town બનેલા ઝુબેર ઘડિયાળી અને બિલ્ડર શબીર લોખંડવાલાનો વધુ એક કથિત ઓડિયો વાયરલ થયો છે, જેમાં તેઓ દ્વારા કોઈને ધમકી અપાયા બાદ વાત કરાતી હોવાનું અનુમાન લગાવી શકાય છે. ત્યારે એક તરફ ઝુબેર ઘડિયાળીને ઓળખવાની ના પાડનારા બિલ્ડર શબ્બીર લોખંડવાલાનો આ કથિત ઓડિયો હાલ તો વાયરલ થયો હોય, જેની crime બ્રાન્ચના ઉચ્ચ અધિકારીઓ પાસે તપાસ કરાવાય તો ઘણા ખંડણીના કિસ્સાઓ સામે આવે તેવું અનુમાન છે. સુરતમાં બિલ્ડર અને માફિયાની મિલીભગતનો એક કિસ્સો ચર્ચાનો વિષય બન્યો છે. સુરતના વોરા સમાજના બિલ્ડર શબ્બીર લોખંડવાલા અને માથાભારે કુખ્યાત કે જેના પર 50થી પણ વધુ પોલીસ કેસ છે તેવા ઝુબેર ઘડિયાળી વચ્ચે કોઈ બાબતે વિવાદ થતા બિલ્ડર શબ્બીર લોખંડવાલાએ ઝુબેર ઘડિયાળી સહિતના વિરુદ્ધ મહિધરપુરા પોલીસ મથકમાં કરોડો રૂપિયાની ઠગાઈની પોલીસ ફરિયાદ નોંધાવી છે. તો બીજી તરફ ઝુબેર ઘડિયાળી અને શબ્બીર લોખંડવાલા સાથે ખંડણી ઉઘરાવતા હોવાનું અનુમાન લગાવી શકાય તે કથિત ઓડિયો પણ ક્લિપ વાયરલ થઈ હતી. તો ફરી આવી જ એક કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જેને અમારી G24 news ચેનલની ટીમ પુષ્ટિ કરતી નથી. નવી વાયરલ થયેલી કથિત ઓડિયો ક્લિપમાં માથાભારે કુખ્યાત ઝુબેર ઘડિયાળી અને બિલ્ડર શબ્બીર લોખંડવાલા કોઈ મંડપવાલાની વાત કરી રહ્યાનું સંભળાઈ રહ્યું છે. ત્યારે આ ઓડિયો ક્લિપમાં પણ કોઈ મંડપવાલાને શબ્બીર લોખંડવાલાના કહેવાથી કુખ્યાત ઝુબેર ઘડિયાળીએ ધમકી આપી હોવાનું પણ અનુમાન લગાવી શકાય છે. જો કે અમારી G24 news ચેનલની ટીમ આ વાતની પુષ્ટિ કરતી નથી, પરંતુ શહેરભરમાં હાલ આ વાત ચર્ચાના ચકડોળે ચઢી છે કે વોરા સમાજના બિલ્ડર શબ્બીર લોખંડવાલા અને કુખ્યાત ઝુબેર ઘડિયાળીએ સાથે મળી બિલ્ડરો અને વેપારીઓને ધમકાવી ખંડણી ઉઘરાવી છે. ત્યારે અગાઉ મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ કરનાર બિલ્ડર શબ્બીર લોખંડવાલાએ પોતે ઝુબેર ઘડિયાળીને ઓળખતો ન હોવાનું જણાવ્યું હતું. સાંભળો શું કહી રહ્યો છે બિલ્ડર શબ્બીર લોખંડવાલા.
શબ્બીર જાફરભાઈ લોખંડવાલા.
શબ્બીરભાઈ, તમારા સાથે શું ઘટના બની છે?
મારા સાથે ઘટનામાં એમ બની કે હું 2020માં, એના પહેલાંથી હુસેનભાઈ દાગીના સાથે મારો પરિચય હતો, એક જ સમાજના હતા, એટલે અમે લોકો વારંવાર મળતા બી હતા, પરિચય બી જૂનો હતો. પછી મારા મધર એક્સપાયર થયા ત્યારે એ જુબેરે બધા મને સહાનુભૂતિ આપતા હતા, મને ગમતું બી હતું જરા. એના પછી એ લોકો એકવાર ડિમાન્ડ કરી 55 લાખ રૂપિયા હીરાના કામ માટે જોઈએ છે. મેં 55 લાખ રૂપિયાની સગવડ એ લોકોને કરી આપી જે મારા પાસે હતા એ વખતે. ત્યાં 50 લાખ રોકડા હતા અને 5 લાખ મારા બેંકમાં હતા. મેં ટ્રાન્સફર એ લોકો એક જે કીધું કોઈ સરફરાઝ પટેલના નામ પર, મેં કે એવું કંઈ નામ છે એમાં મેં નાખેલા આરટીજીએસથી. એના પછી પૈસા આપવાનો ટાઈમ આવ્યો ત્યારે એમ કહે કે માલ કસ્ટમર પકડાયો ગયો છે. મેં વાત માની લીધી કદાચ હોઈ શકે આ ધંધામાં એવું બને છે. તો પછી મેં 35 લાખની બીજી સગવડ એ લોકોને કરી આપી. 90 લાખ આપ્યા પછી એ લોકોએ કહે કે હવે હજી માલ છૂટતો નથી ને બહુ પ્રોબ્લેમ થઈ ગઈ છે, તમે અમારો પ્લોટ લઈ લો જે લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં છે. તો હું એ પ્લોટ જોયો, મને ગમી ગયો. હું સુરતનો લોકલ બિલ્ડર છું, નાનો બિલ્ડર છું, એવો કંઈ મોટો નથી, પણ લોકલ કામ કરું છું, નાના નાના 2-2 કરોડના પ્લોટ લઈને બિલ્ડિંગ બનાવવાના. મેં કીધું મને ચાલશે આ જગા. મેં મારા આર્કિટેક્ટને બી જગા બતાવી. હું એમના સાથે હૈદરભાઈ વકીલ જેમના ડોક્યુમેન્ટ એમના બનતા હતા એના ત્યાં બી મને અયાજને કાલુ લઈ ગયા. એ કીધું કે હા, 40 લાખ રૂપિયા વ્હાઇટના આપવાના છે, બાકી સ્ટેમ્પ બી લેવાઈ ગયા છે, અસાનદારો બી પાસ છે. તો મેં એને 40 લાખની સગવડ કરી આપી, ઉપરના 70 લાખ બી આપી દીધા. પછી મને કોઈ બી સંજોગના અંદર આ વસ્તુના અંદર એ લોકો મને કોઓપરેટ કરવા તૈયાર નહીં હતા, જગાના પેપર બી મને આપતા નહીં હતા. પછી દર વખતે કંઈક ને કંઈક નવી વાતો લાવી અને મારા પપ્પાએ જગા રાખી લીધી છે મારી છોકરીની શાદી માટે, એમ કરીને મને છેલ્લા સુધી રમાડ્યા જ કર્યો આ જગા આપવા નહીં ને. હુસેનભાઈને બી મેં ઘણા પૈસા આપી ચૂકેલો છું. પછી 2 લાખ રૂપિયા બી મેં એને આપ્યા અને ઘડી ઘડી એમને પૈસા જોઈતા તો હું એને આપતો હતો બી. એક લાલચ એમ હતી કે મારા પૈસા જે ગયેલા છે જુબેરના અંદર, જેને હું ઓળખતો જ નથી, જેને જોયો જ નથી, ખાલી આ હુસેનભાઈ થકી અને એના ફોન થકી જ મળેલો છું, તો મને એમ કે મારા પૈસા નીકળી જાય બસ. હું આ જ આના પર છેલ્લા 4 વર્ષથી લડી રહેલો હતો. હવે જ્યારે મને એકદમ થયું કે હવે આ લોકોની પૈસા આપવાની કોઈ નિયત જ નથી, તે વખતે પછી મેં એ લોકોએ મારા પાસે 35 લાખ રૂપિયા બીજા બી લીધેલા છે. પણ એ પછી મેં એકદમ કંટાળીને કમિશનરશ્રી પાસે ગયો. કમિશનરશ્રીએ મને ને મારી વાઈફ અમે બે જણ ગયેલા સવારે, બહુ શાંતિથી સાંભળ્યા. એના પછી અમારી ફરિયાદ બી કમિશનરશ્રીએ મહિધરપુરામાં ટ્રાન્સફર કરીને મહિધરપુરા પોલીસે કામગીરી કરીને એને ઝડપી બી પાડેલો છે. હજી કાલુને અયાજ વોન્ટેડ છે, જેને હું પૈસા રોકડા કાલુને અયાજ લેવા આવતા હતા, એ કાલુને અયાજ વોન્ટેડ છે. એ બે જણા મળે તો ખબર પડે કે એ લોકો પૈસા લઈ જઈને કોને આપેલા છે સુરતમાં. પૈસા બધા મેં કાલુને અયાજના હાથમાં આપતો હતો. અને એ લોકો જુબેરભાઈના માણસ એમ કહેતા હતા અને જુબેરભાઈ કાયમ એમ કહેતા હતા કે ભાઈ આ કાલુને અયાજને પૈસા આપી દો, તો હું એ લોકોને પૈસા આપતો હતો.
કોણ છે આ લોકો અને શું કરે છે?
બિલ્ડર શબીર લોખંડવાલાની વાતથી એવું લાગી રહ્યું છે કે ખરેખર તો તે કુખ્યાત ઝુબેર ઘડિયાળીથી છેતરાઈ હોઈ શકે છે, પરંતુ જ્યારે હાલ વાયરલ થઈ રહેલી કથિત ઓડિયો ક્લિપને લઈને બિલ્ડર શબ્બીર લોખંડવાલા સમગ્ર મામલાના શંકાના દાયરામાં આવી રહ્યો હોવાનું લાગી રહ્યું છે. નવી વાયરલ થયેલી આ ઓડિયો ક્લિપમાં ઝુબેર ઘડિયાળી અને બિલ્ડર શબ્બીર લોખંડવાલા કોઈ મંડપવાલાના નામે વાત કરી રહ્યા છે. તો શબ્બીર લોખંડવાલા વાયરલ થયેલી કથિત ઓડિયો ક્લિપમાં ઝુબેર ઘડિયાળીને કહી રહ્યો છે કે કાલુભાઈ શું કામ બધાને ફોન કરે છે, કોઈને ખબર ન પડવી જોઈએ તેવું પણ કહે છે અને જો કોઈની સામે બોલી જવાય તો લોચો થઈ જાય તેમ પણ શબીર લોખંડવાલા કહે છે. તો સામે ઝુબેર ઘડિયાળી કહે છે કે મેચ પતી જાય પછી કરજો, જ્યારે બિલ્ડર શબીર લોખંડવાલા કહે છે કે બાબા સાહેબમાં છું તેમ કહે છે. સાંભળો વાયરલ થયેલ કથિત ઓડિયો ક્લિપ, જેની G24 news ચેનલની ટીમ પુષ્ટિ કરતું નથી.
હલો.
હા સર.
વાલેકુમ વાલેકુમ સલામ.
હા, સલામ.
બરાબર છે કે પાછું કરાવું?
ના, ચાલશે ચાલશે.
ચાલશે ને?
ચાલશે, મેં લેવા દઉં છું. હા, ચાલશે.
હા.
કાલુભાઈ, બધાને શું કામ તમે ફોન કરવાનું કીધું? તમે બધાને નહીં ખબર પડે ભાઈ.
તમને એને નથી કંઈ ખબર. એને તો એમ જ કીધું કે શબ્બીરભાઈ, શબ્બીરભાઈ, મારી વાત સાંભળો. એક કંઈ મેં એમ જ કીધું છે કે શબ્બીરભાઈ પેલા મંડપવાળાનું કરાવે છે, એને મને અર્જન્ટ કામ છે. તો મારે એ ટાઈપની જ વાત કરું છું એ લોકો જોડે. એક વસ્તુ સમજો.
બસ, આ વાત છે ને, કોઈને બી ખબર નહીં પડે.
હા. યાર શબ્બીરભાઈ, હમણાં સુધી કેટલી ખબર પડી એ વાત કરો ની.
આ વાત કોઈને બી ખબર નહીં પડે. ના ના, અરે એમ નથી કેતો, એટલે મેં છે ને આ લોકો નહીં, હુસેનભાઈ ને બી નહીં ખબર પડે ને તો એ બી કોઈ દિવસ ભૂલી જઈ ને તો લોચો થઈ જાય મારે એમ, બીજું કઈ નહીં. તમારા મારા વચ્ચે વાત રાખજો.
નહીં થાય યાર, નહીં થાય.
આ જરા કોમ્પ્લિકેટેડ છે વસ્તુ એટલે.
હા, ના, નહીં, નહીં થાય, નહીં થાય.
ઓકે, ચલો, હું આના પરથી વધારે વાત નથી કરતો, હું સાઈડ પર છું, પછી વાત કરીશ.
કંઈ નહીં, મેચ પતી જાય પછી કરજો.
ના ના, મેચ બેચમાં નથી, હું તો બાબા સાહેબમાં છું. હવે સાલગીરાની રાત છે ને આજે.
હા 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 હા.
આજે આમ જ બેસેલા છે એટલે.
ઓકે, ચાલો.
બીજું કઈ.
ઓકે.
આમ બિલ્ડર શબ્બીર લોખંડવાલા અને કુખ્યાત ઝુબેર ઘડિયાળીના નામે વાયરલ થયેલા કથિત ઓડિયો ક્લિપને લઈને બંને સાથે મળી બિલ્ડરો કે વેપારીઓને ધમકાવી ખંડણી ઉઘરાવતા હોય અને તેઓના ખંડણીના રૂપિયાની ભાગ બટાઈમાં જ વાકું પડતા ખોટી ફરિયાદ કરી હોવાની શંકા એક આરોપી હુસેન દાગીનાવાલાના એડવોકેટ અલ્તાફ દૂધવાલાએ વ્યક્ત કરી છે. ત્યારે વાયરલ થયેલા કથિત ઓડિયો ક્લિપ અને એડવોકેટ અલ્તાફ દૂધવાલાના આક્ષેપો અને શંકાને લઈ crime બ્રાન્ચના ઉચ્ચ અધિકારીઓ તપાસ કરે તો બિલ્ડર શબ્બીર લોખંડવાલા અને માથાભારે કુખ્યાત ઝુબેર ઘડિયાળીના ખરેખર કોઈ સંબંધ છે કે કેમ, અને છે તો તેઓએ આવી રીતે કોઈની પાસે ખરેખર ખંડણી ઉઘરાવી છે કે કેમ તેની સાચી હકીકત સામે આવે તેમ છે. વાયરલ થયેલ કથિત ઓડિયોની ક્લિપ અંગે G 24 News કોઈ પુષ્ટિ કરતું નથી. Bureau report, G 24 News.